આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ પ્રેસ કોન્ફરન્સ યોજી રૂપિયા 100 કરોડના કૌભાંડનો પર્દાફાશ કર્યો. ડીસા સહિત 7 નગરપાલિકાએ રૂપિયા 100 કરોડનું કૌભાંડ આચરાયું હોવાના આક્ષેપો લગાવ્યા. સ્વચ્છ ભારત મિશન મંગલમ યોજના હેઠળ સરકારની આંખમાં ધૂળ નાખીને એક રાજકીય નેતાના આશીર્વાદથી કૌભાંડ આચરાયું હોવાના આક્ષેપો લગાવ્યા.
કોઈ રાજકીય નેતાની એમાં પણ સંડોવણીની ખુલ્લેઆમ ચર્ચાઓ થઈ.
ડીસા નગરપાલિકા દ્વારા પણ રૂપિયા 8 કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું જણાવતા શાન તિરંગા ગ્રુપના સભ્ય એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણી દ્વારા લગાવવામાં આવ્યા હતા કૌભાંડના આક્ષેપો. પ્રેસ કોન્ફરન્સમાં લાઈવ ટેલિકાસ્ટ દ્વારા વિગતવાર મીડિયાના મિત્રોને સમજાવવામાં આવ્યા કે કૌભાંડ કેવી રીતે થયું અને કોણે કર્યું. ચૂંટાયેલા પ્રતિનિધિઓને માત્ર ફોટો સેશન કરવામાં રસ છે અને કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવેના બગણા ફૂંકવામાં રસ છે તેવું પણ જાણવા મળ્યું હતું. ડીસા નગરપાલિકાની અંદર તથા કૌભાંડો કોના આશીર્વાદથી થયા તેની તપાસ હજુ થશે. ડીસા નગરપાલિકા દ્વારા Max Solid Waste Management Corporation Siddhpur જેના માલિક સહિત હોદ્દેદારો અને અધિકારીઓએ સાથે મળીને કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ લગાવ્યા. આ પ્રેસ કોન્ફરન્સમાં મીડિયા મિત્રોની સાથે પણ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો અને કૌભાંડીઓને ખુલ્લા પાડવાની ચેતવણી આપી હતી.
જે ડીસાના વિકાસના વિરોધીઓને કેવી રીતે એ લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે. ડીસા નગરપાલિકામાં અને બીજી 6 નગરપાલિકામાં, ટોટલ 7 નગરપાલિકામાં 100 કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકર્ડ ઉપરના પુરાવામાં SBM 2 સાથે સંકળાયેલા અધિકારીઓ, ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે. આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે, ખોટા રિપોર્ટો બન્યા છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ 8 કરોડ 65 લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈ પણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ના હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય, જે ડોક્યુમેન્ટ રજૂ થયા છે એ ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે. એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે. જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર. ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે 7 નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ, માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો 100 કરોડ કરતાં વધારાનું કૌભાંડ આચરવામાં આવેલું છે.
સાહેબ, ક્રાઇમ સ્પોટ વિવિધ છે, 7 નગરપાલિકા, 7 ક્રાઇમ સ્પોટ deesa છે. બધા આપ કહો છો એ ડોક્યુમેન્ટ deesa બને કે અલગ અલગ ક્રાઇમ સ્પોટ?
જે કંઈ મુખ્ય સૂત્રધારો છે deesaના છે. deesa તાલુકાના ગામના એક વ્યક્તિના નામે સિદ્ધપુરમાં જીએસટી રજિસ્ટ્રેશન લેવામાં આવ્યું છે. એના પછી અહીંયા deesa નગરપાલિકામાં જે પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે એમાં ખેડબ્રહ્માના કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા છે, પણ એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું. હવે અલગ અલગ સ્પોટ ભલે હોય પણ અહીંયા આગળ આ ફરિયાદ કરી શકાય એવું છે. અને હવે તો બીએનએસએસમાં પણ એવી જોગવાઈ છે કે કોઈ પણ ફરિયાદ 0 નંબરથી ક્યાંય પણ દાખલ થાય. અને અમારી માગણી એ છે કે આ અલગ અલગ સ્પોટ ઉપર જે ગુનાઓ બનેલા છે તો આની તપાસ સીબીઆઈ જેવી ઉચ્ચ સંસ્થા કરે, કેમ કે કેન્દ્ર સરકારના, રાજ્ય સરકારના અને અલગ અલગ નગરપાલિકાઓનો રૂપિયાઓ વેડફી નાખવા માટે અને પચાઈ પાડી અને ભ્રષ્ટાચાર આચરવા માટે કૌભાંડ થયેલું છે.
સાહેબ, કંપનીનું નામ શું છે અને એના પ્રોપરેટર કોણ છે?
Solid Max Solid Waste Management Company Corporation છે. એના માલિક ઓન પેપર અહીંયા એક બાજુના ગામના ખેડૂત છે પરેશ જગાજી કછવા, અને ઓફ the record બીજા લોકો છે, એ માત્ર આગળ મોહરું છે.
સાહેબ, 7 નગરપાલિકા, 7 પ્રમુખ, 7 ચીફ ઓફિસર અને કહેવાતા જે પણ કોર્પોરેટર હોય, શું આ બધા જ આ જે રીતે આપણે દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા છે, બિલકુલ સોલિડ દસ્તાવેજી પુરાવા છે, તો શું આ તમામ ફરિયાદ હશે?
બિલકુલ અમે એવો પ્રયત્ન કરશું કે તમામની સામે ફરિયાદ થાય. અમે અહીંયા deesa નગરપાલિકા સામે અત્યારે ફરિયાદ કરી રહ્યા છીએ અને એમાં આપણા ઉલ્લેખ કરેલો છે, તો તપાસના ભાગરૂપે પણ એ આવી શકે. સરકારની ફરજ એ છે કે તમામ જગ્યાએ અલગ અલગ ફરિયાદો દાખલ કરીને સરકાર આ સુઓ મોટો કોગ્નિઝન્સ લે.
7 નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આપણે પત્ર લખ્યો છે, તો શું એ સરકાર તરફે ફરિયાદ કરે એવું આગળ રાખશું?
બિલકુલ અમે તો એવો પ્રયત્ન કરશું. તમામ ઓથોરિટીને અમે પત્ર લખી રહ્યા છીએ, ફરિયાદ આપી રહ્યા છીએ અને ખરેખર જે જવાબદારી એમની છે, પ્રજાનું જે ફંડ છે એ બચાવવાની જવાબદારી એમની છે, એ કાર્યવાહી નહીં કરે તો અમે ના છૂટકે આના માટે હાઈકોર્ટ પણ જઈશું.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.